વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદિતાય નાગાનનાય સુતયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. સુખાવસાને ઇદમેવ સારમ, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ, દેહાવસાને ઇદમેવ જાપ્યમ, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. ત્રયી સાંખ્યમ યોગ પશુપતિમतं વૈષ્ણવમિતિ પ્રભિન્ને પ્રસ્થાને પરમિદમદપથ્યમિતિ ચ રુચીનાં વૈચિત્ર્યા રજુકુટિલનાનાપથજુષાં નૃણામેકો ગમ્ય સ્વમસि પયસામર્ણવ ઇવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે, વસતવં મમ જીહ્વાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. દર્શક મિત્રો, ચાલો શિવ ગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને કહે છે કે દારૂ નામના શ્રેષ્ઠ વનની અંદર કેટલાક ઋષિઓ શિવજીના ભક્ત હતા. તે શ્રેષ્ઠ બ્રાહ્મણો કોઈ કાળે શિવ ધ્યાનમાં તત્પર રહી યજ્ઞ માટેના હોમ, કાષ્ઠ તથા સમિધો લેવા માટે વનની અંદર ઊંડાણની અંદર ગયા છે. ત્યારે નીલલોહિત સાક્ષાત શિવજી બેડોળ કદરૂપ રૂપ ધારણ કરી તેમની કસોટી કરવા માટે આવ્યા છે. તેમણે દિગંબર સ્વરૂપ ધારણ કરી ભસ્મ રૂપમાં શોભતા હાથમાં લિંગ ધારણ કરી ખરાબ ચેષ્ટા કરવા માંડી છે. આ જોઈ ઋષિ પત્નીઓ ત્રાસ પામી ગઈ. ઋષિઓ આવી પહોંચતા આ ભયાનક પુરુષને જોઈ કહેવા લાગ્યા કે તું વેદ વિરુદ્ધનું કર્મ કરે છે.
તારું આ કર્મ વેદ માર્ગનો નાશ કરનારો હોવાથી તારું આ લિંગ પૃથ્વી ઉપર પડી જાઓ. આમ ઋષિઓના કહેતાની સાથે જ લિંગ પૃથ્વી ઉપર પડી ગયું. તે લિંગની આગળ જે જે વસ્તુ હતી તે અગ્નિની માફક બળવા લાગી. તે લિંગ પાતાળ, સ્વર્ગ, પૃથ્વી બધે ફરતું ગયું છે, પણ ક્યાંય સ્થિર થયું નહીં. આ જોઈ બધા વ્યાકુળ થઈ ગયા. સદાશિવને ઓળખ્યા કે પારખ્યા નહીં તેવા દેવોએ આ ઋષિઓ દુઃખી હૃદય ભેગા થઈ બ્રહ્માજીને શરણે ગયા છે. તેમણે બ્રહ્માજીને વંદન કર્યા. નમો બ્રહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ્ય હિતાય ચ જગદહિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. યથા ચતુર્મુખો બ્રહ્મા સ્વર્ગલોક પિતામહ તથા ચ મમ સત્સંગ યજ્ઞેસ્મિન બ્રહ્મા ભવદ્વિજોત્તમઃ. બ્રહ્માજીની સ્તુતિ કરી, સગળી હકીકત જણાવી. બ્રહ્માજીએ કહ્યું કે તમે જ્ઞાની છો, છતાં નિંદ્ય કર્મ કરો છો. બપોરના સમયે અતિથિનો યોગ્ય સત્કાર નહીં થાય તો શું મળે? જ્યાં સુધી આ લિંગ સ્થિર નહીં થાય ત્યાં સુધી આ જગતમાં શુભ નહીં થાય. ઋષિઓના કહેવાથી બ્રહ્માજીએ તેમને શિવ પાર્વતીની આરાધના કરવા માટે કહ્યું. જો એ દેવી યોની રૂપ થાય તો એ લિંગ સ્થિર થઈ જાય એમ છે. તે ઉત્તમ અષ્ટદળ કરી તેના ઉપર કળશનું સ્થાપન કરી તેના ધરો તથા જવના અંકુરો સાથે તીર્થનું પાણી ભરવું. બાદ વેદના મંત્રોથી તે કળશને મંત્રી તેની ઉપર છંટકાવ કરી વેદમાં કરેલ વિધિ મુજબ તેની પૂજા કરી શિવજીનું સ્મરણ કરવું. ત્યારબાદ શિવલિંગ પર જળનો અભિષેક કરી શતરુદ્રીય મંત્રો વડે પ્રોક્ષણ કરવું. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધસ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ નમસ્તે રુદ્રમન્યવ ઉતોદૈખવે નમઃ બાહુભ્યામુદતે નમઃ.
તમે આ પ્રમાણે શિવજીનું પૂજન કરશો તો લિંગ શાંત પામશે. ત્યાર પછી યોનિ રૂપે પાર્વતીને તથા બાણને સ્થાપી તેમાં એ લિંગની પ્રતિષ્ઠા કરી પુનઃ મંત્રોચ્ચારપૂર્વક તેના ઉપર માર્જન કરવું, પુષ્પો ચડાવવા, નૈવેદ્ય ધરવું, પવિત્ર સ્તોત્રો વડે શિવજીની પૂજા કરવી. હું તો એકલ પંથી પ્રવાસી, છતાં આત્મા કેમ ઉદાસી, થાક્યો મથી રે મથી, કારણ જડતું નથી, સમજણ આપો, દયા કરી દર્શન શિવ આપો. ભોળાનાથને પ્રાર્થના કરવી, એમની પ્રદક્ષિણા કરવી અને કહેવું કે હે ભોળાનાથ, આપ શાંત થાઓ. આમ કરવાથી લિંગ શાંત થઈ જશે. બધાએ શિવજીને શરણે જઈ તે પ્રમાણે પૂજા કરી. શિવજીને પ્રસન્ન કર્યા પછી ઋષિઓ તથા દેવોએ બ્રહ્માને લઈ પાર્વતી દેવીની પૂજા કરી છે. માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વર બાંધવા શિવ ભક્તાશ્ચ સ્વદેશો ભુવનત્રયમ. દેવીની પૂજા કરી, પછી શિવજીને પ્રસન્ન કરીને તેઓએ લિંગની સ્થાપના કરી અને પૂજન કર્યું. આથી સદાશિવ અને જગદંબા પાર્વતીજી પ્રસન્ન થયા છે. વિશ્વંભરી અખિલ વિશ્વધણી જનેતા વિદ્યાધરી વદનમાવશજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. શિવ અને પાર્વતીજી પ્રસન્ન થયા. પાર્વતીજીએ એ રૂપે લિંગ ધારણ કર્યું, એથી લોકોનું કલ્યાણ થયું. એ શિવલિંગ હાટકેશ્વર તરીકે પ્રસિદ્ધ થયું છે. બોલો હાટકેશ્વર ભગવાન કી જય, હાટકેશ્વર મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. શિવ પુરાણની કથા સાંભળવા આવી તેને લાવજો. ઉમાપતિ મહાદેવ કી જય. હે ભોળાનાથ, આપ સર્વનું રક્ષણ કરવાવાળા દેવ છો.
અમે આપને વારંવાર નમસ્કાર કરીએ છીએ. હે ભોળાનાથ, સર્વનું કલ્યાણ કરજો. ઉમાપતિ મહાદેવ કી જય.